હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને એકદમ નવી સ્ટાઇલથી રીંગણાનું શાક અને એમાં આપણે એક સિક્રેટ મસાલો પણ ઉમેરીશું. એ મસાલો જોવા માટે વિડીયોને આગળ જોતા રહેજો. તો આવો આપણે રીંગણાની રેસિપી ચાલુ કરીએ. આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકેલી છે. એ કઢાઈમાં આપણે પહેલાં સૂકું આ રીતના કોપરાનું છીણ લઈ લઈશું. કોપરાના છીણને આપણે સતત હલાવી અને એકદમ ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધી આ રીતના શેકી લેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને આ રીતના સતત આપણે હલાવતા રહેવાનું છે અને એકદમ ડાર્ક બ્રાઉન થાય ને ત્યાં સુધી આને શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો, આ રીતના બ્રાઉન કલર આવવા લાગે એટલે આપણે એને ગેસ બંધ કરી અને થોડું ઠંડુ થવા દઈ અને મિક્સર જારમાં લઈ લઈશું. હવે આપણે એ જ કઢાઈમાં 10થી 15 લસણની કળી અને 3 સાઇઝના મીડિયમ ડુંગળીને કટ કરી અને આ રીતના લઈ લીધી છે. આને પણ આપણે આ રીતના મિક્સ કરી અને ડુંગળી અને લસણને શેકી લેવાના છે. આ રીતના વચ્ચે વચ્ચે હલાવતા જવું અને એકાદ મિનિટ માટે ખુલ્લું આપણે શેકવાનું છે અને પછી આપણે એને ઢાંકણ ઢાંકી અને 2થી 3 મિનિટ માટે આ રીતના શેકી લઈશું. ગેસની ફ્લેમ આપણે લો રાખીશું. આપણે કોપરાને આ રીતના થોડું છીણી લીધું છે. જોકે છીણ જ હતું, પણ તો પણ આપણે 2થી 3 વાર મિક્સરમાં ફેરવી લેવાનું છે, જેથી તે પાવડર ફોર્મમાં આવી જાય. હવે આપણા ડુંગળી અને લસણ છે એ પણ બરોબર શેકાઈ ગયા છે. હવે આપણે આને પણ મિક્સર જારમાં લઈ લઈશું. થોડું ઠંડુ થવા દઈ અને આપણે લઈ લેવાનું છે. હવે આપણે આમાં થોડા ધાણા ઉમેરી દઈશું અને આપણે જે કોપરુને આપણે શેકી અને પીસીને તૈયાર કરેલું હતું એ પણ આપણે સાથે મિક્સ કરી દઈશું અને સાથે આપણે થોડો ગરમ મસાલો ઉમેરી દઈશું. આપણે 1.5 ચમચી જેવો ગરમ મસાલો ઉમેર્યો છે. થોડું આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આ રીતના પીસીને આ રીતનો મસાલો આપણે તૈયાર કરી લીધો છે. હવે આપણે એમાં થોડા ઝીણા કટ કરેલા કાંદા એડ કરીશું. એક મોટી સાઈઝની ડુંગળીને મેં ઝીણી કટ કરી દીધી છે, એને આપણે આ રીતના એડ કરી દઈશું. હવે આપણે એમાં 1 ચમચી જેવી હળદર ઉમેરીશું, 1.5 ચમચી જેવું ધાણા જીરું પાવડર ઉમેરીશું, 2 ચમચી જેવું લાલ મરચું પાવડર ઉમેરીશું. હવે આપણે આ બધા મસાલાને બરોબર મિક્સ કરી લેવાનો છે.
આ બધા મસાલાને આપણે બરોબર મિક્સ કરી લઈશું અને આ રીતના આપણે બહુ નાના પણ નહીં અને બહુ મોટા પણ નહીં, એ રીતના મીડિયમ સાઇઝના રીંગણા લીધા છે. એને આ રીતના ઉપરથી કટ કરી અને ચાર કટ કરી લીધા છે. એમાં આપણે આ રીતનો મસાલો ભરી લઈશું. આપણે દબાવી દબાવી અને રીંગણમાં ફૂલ મસાલો ભરી લેવાનો છે. આ રીતના આપણે બધા રીંગણમાં મસાલો ભરી લઈશું. આ રીતના દબાવી દબાવી બધા રીંગણ આપણે ભરી લેવાના છે. રીંગણમાં આ મસાલો ખૂબ જ ટેસ્ટી લાગે છે, એટલે રીંગણને બરોબર ટાઈટ કરી અને ભરી લેવાના છે. બધા રીંગણ છે આપણા તે ભરાઈ ગયા છે. હવે આપણે ગેસ ઉપર એક કડાઈ મૂકી અને ગેસ ચાલુ કરી દઈશું. આપણા રીંગણ છે તે બધા ભરાઈને તૈયાર થઈ ગયા છે અને આટલો આપણો મસાલો બચ્યો છે એ આપણે ગ્રેવીમાં યુઝ કરી લઈશું. હવે આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈ ગરમ થવા માટે મૂકી દઈશું. એમાં આપણે 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે આપણે એમાં થોડી રાઈ ઉમેરીશું. રાઈ આપણી ફૂટવા લાગે એટલે આપણે એમાં 1 ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું. રાઈ અને જીરું બરાબર તેલમાં શેકાઈ જાય એટલે આપણે એમાં તીખી મરચીની અડધી ચમચી જેટલી પેસ્ટ ઉમેરી દઈશું. હવે આપણે એમાં ગ્રેવીનો જે મસાલો, આપણે રીંગણનો મસાલો જે વધ્યો છે એ આપણે તેલમાં એડ કરી દઈશું અને તેને આ રીતના આપણે તેલમાં શેકી લેવાનો છે. મસાલાને આપણે 2થી 3 મિનિટ માટે તેલમાં જ શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો કે મસાલો છે તેણે આપણું સાઈડમાંથી તેલ છૂટી ગયું છે અને જે મસાલામાં જે કંઈ પણ પાણીનું ભાગ હતો એ બધો બળી ગયો છે. ત્યાં સુધી આપણે મસાલાને શેકી લેવાનો છે. હવે આપણે એમાં ગ્રેવી કરવા માટે પાણી એડ કરી દઈશું. આપણે મસાલાવાળી થાળીમાં જ આપણે પાણી લઈ લીધું છે. એમાં આપણે 1 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને ઉપરથી હજી આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ટોટલ આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે આપણે પાણી ગરમ થઈ ગયું એ ગ્રેવીનું, એટલે આપણે એમાં આ રીતના રીંગણ એડ કરી દઈશું. આ રીતના આપણે રીંગણ એડ કરી અને ગ્રેવી છે તે ગરમ થવા લાગે એટલે આપણે આ રીતના ઢાંકણ ઢાંકી ગેસની ફ્લેમ આપણે લો કરી દેવાની છે અને 10 મિનિટ માટે આ રીતના જ આપણે એને પાકવા દેવાના છે. આપણે રીંગણને વચ્ચે આપણે મિક્સ કરવાના નથી કે હલાવવાના પણ નથી. 10 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ઢાંકણ ખોલી અને ચેક કરીએ છીએ તો આપણા રીંગણ છે તે પ્રોપર ચડી ગયા છે અને આપણું ગ્રેવી છે એ પણ પ્રોપર થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડા ફ્રેશ ધાણા એડ કરી દઈશું.
તમે જોઈ શકો છો કે આ ખૂબ જ ટેસ્ટી અને નવા સિગરેટ મસાલા સાથે આપણું રીંગણનું શાક છે તે તૈયાર થઈ ગયું છે. આ રીતના એકવાર આ શાક છે તે જરૂર બનાવવું. આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે અને મહારાષ્ટ્રન લોકો આ રીતના સૂકા કોપરાનો યુઝ કરી અને આ રીંગણનું શાક આ રીતના બનાવે છે. ખાવામાં આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આની ગ્રેવી છે તે પણ ખૂબ જ મસાલેદાર અને ચટાકેદાર લાગે છે. આને તમે ખીચડી છે, ભાખરી છે, ભાત છે, બાજરીનો રોટલો છે, એની સાથે સર્વ કરી શકો છો. તો એકવાર આ રીતના રીંગણનું શાક આ રીતના જરૂર બનાવવું અને મને કોમેન્ટ કરવી કે તમને મારી આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું આપણે બીજા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.